નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. આજે તારીખ 13/5/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. અને 3 દિવસ રજા પછી આજ વરિયાળીના ઊંચામાં ચાલી વાહન સુધીમાં 1900ના નામ પડ્યા છે. બજાર 40થી 50 રૂપિયા સારું છે. સારા માલમાં સારું અને મીડિયમ માલમાં પણ સારું, પણ ભૂકીવાળામાં નહીં. ભૂકીવાળાના 900થી 1100 રૂપિયા. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો.
હાલો ભાઈ, આના 1500, આ 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1450, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા નો આવે. 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 5, 10, 15, 20, 25, 30, 40, 45, 50, 50 રૂપિયામાં લખો, 1450.
1450.
લખો. હાલો ભાઈ, આના 1400, આ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 1400 સીધું આવે, 1400 રૂપિયા, 1400, 5, 10, 15, 20, 25, 30, 40, 45, 50 અહીંયા પરિમલભાઈની 50, 55, 60, 5, 70, 75, 80, 95, 90, 95, 1500 અહીંયા. 5, 10, 15, 20, 30, 40, 45, 50, 55, 55, 55, 60, 5, 70, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા લખો, 1570.
1570 રૂપિયા મોટો દાણો.
1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600, 5, 10, 15, 20, 30, 40, 45, 50, 55, 60, 5, 70 અહીંયા, 70, 75, 80, 85, 90, 95, 1700, 5, 10, 15, 20, 25, 30, 40, 40 રૂપિયા, 40 રૂપિયા લખો, 51.
1740 રૂપિયા.
1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600 પાકા કઈ 1600 રૂપિયા, 1400 નું આવે.
સારું સારું છે.
હાલો, 1525 રૂપિયા પાકા મારી પાસે. 1525 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા એવું હવે 1525 રૂપિયા.
1525.
હાલો ભાઈ, હાલો ના 1000 રૂપિયા, આ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000, 1000, હે 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 પાકા મારી પાસે. 1000 રૂપિયા, 5, 10, 15, 15 રૂપિયા, 15 રૂપિયા લખો.
1015.
હાલો ભાઈ, એના 1500.
ફૂલ ગેરંટી બદલા બદલા ભાઈ.
1500 રૂપિયા, 1500 આ 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500. આના આના આના
તો બાસકા અલગ છે.
આ કાંઈ વાંધો નહીં. આ પેલા બાદકા, આ બાદકાના 1600 રૂપિયા. આ 1600 ખરા. હાલો ભાઈ, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600. એક નથી ને તમે? એક નથી, 1600 પાકા તમારા. 5, 10, 15, 20, 30, 40, 45, 50, 55, 60, 5, 60 રૂપિયા, 60 રૂપિયા, 51 લખો.
1660.
બધું સાઈડો મારીને કાઢી લીધું છે. હાલો ભાઈ, સુપર ચોર વીરા છે ભાઈ.
હાલો, આને 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, આ 1400 રૂપિયા, 1400, 5, 10, 15, 20, 30, 40, 45, 50, 55, 60, 5, 70, 1500, 5, 10, 15, 20, 25, 30, 40, 45, 50, 55, 60 રૂપિયા, 1400, 1560 રૂપિયા લખો.
ફૂલ ગેરંટી વાળો માલ છે ભાઈ. કાંતિભાઈ સવાભાઈ, અલ્પેશ કોટન.
1560.
હાલો ગોધાવટા સુપર કલર સુપર હાર્દિકભાઈ સુપર.
હાલો આના 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 1350, આ 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300, 1300 સીધું આવે.
હાલો સુપર.
ગોધાવટા ગોધાવટા.
1300, 5, 10, 15, 20, 30, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા ચંદુ, 1370, ચંદુ.
અમૃતભાઈ બાબુભાઈ. 1370.
કસારા વગરનો માલ.
હાલો ભાઈ, આના 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500,
સાફ કરેલો. કસારો નહીં ના.
1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1500.
કસારા વગરનું કઈ ન આવે.
પરિમલભાઈ લખો 1500 માં.
1500 મોટો દાણો.
સહી કરજો આપણી ભાઈને લેજો મનુભાઈને.
5, 10, 15, 20, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 1300, 5, 10, 15, 20, 30, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 1400, 5, 10, 15, 20, 30, 40, 45, 50, 55, 60, 60 રૂપિયા, 60, 5, 5, 5. 5 પરિમલભાઈ તું છૂટો. 70, 75, 80, 85, 90, 95, 1500 પરિમલભાઈના. 5, 10, 15, 20, 25, 30, 40, 45, 40 રૂપિયા, 40 રૂપિયા લોકો અહીંયા.
1540.
1400, આ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400. આ 1400 માં આવે ભાઈ, જોઈ લે. હું હોય ભાઈ, બસાર તો માલ તો જો, પણ કલર છે ભાઈ, ભલે ભૂકી રહી. આ 1400 રૂપિયા, આ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 પરિમલભાઈને. હા, 1400 રૂપિયા, 1400 રૂપિયા પરિમલભાઈ લોકો.
1400.
1400 રૂપિયા માલ લખો, 1400 રૂપિયા. હાલો આને 1400, આ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 1400, આ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 1350, 1350 રૂપિયા, 55, 60, 65, 70, 75, 80, 85, 1400, 1400 રૂપિયા અન્ય લખો. 1400 રૂપિયા, 1400 રૂપિયા અન્ય.
1400.
પછી આ બોલો, આજ હું લઈ જાય છું. અને 1300, આ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 પાકા ધારા. આ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા, 30 રૂપિયા, 30, 30 રૂપિયા લખો.
1330.
હા.